મિત્રો, અત્યારે તમને બધાને ખબર જ હશે કે ભાઈ ગુજરાતમાં હેલ્મેટને લઈને ફૂલે ફૂલ કાયદો હાલે છે, પણ એ કાયદાની વચ્ચે ભાઈ આ કાકા છે અહીંયા એવી રીતના ઉપાડ્યું ને તમે વાત જાઓ છો. કેમ કે એ કાકાએ પોલીસવાળાને ચોખ્ખે ચોખ્ખું કહી દીધું છે કે ભાઈ આપણે હેલ્મેટ પહેરવાના છે નહીં, કારણ કે ભાઈ આ હેલ્મેટ પહેરવાથી આપણી મજા બગડી જાય. એમ કાકાએ ચોખ્ખે ચોખ્ખું પોલીસવાળાને કીધું છે ને પોલીસવાળાને એમ પણ કીધું છે કે હું ફાઇન પણ ભરી નહીં, એટલે કે જે એનો શું કહેવાય કે દંડ આવતો એ દંડ નહીં ભરું. ને એ દંડ ભરવાનું કીધું ને તો કાકાએ એમ કીધું કે જે આ મારી 1100 રૂપિયાની શર્ટ ફાડી નાખી ને તો એ પહેલાં તમે પૈસા આપી દો. એ મારું નથી કહેવાનું, કાકાનું કહેવાનું એમ છે. એટલે તમને એ પૂરેપૂરો વિડીયો બતાવવાનો છે, એટલે તમે છેલ્લે લગન જોશો ને એ કાકા વિશે બે શબ્દ કોમેન્ટમાં જણાવી દેજો. તો હાલો કાંઈ પણ મોડું કર્યા વગર એ કાકાનો વિડીયો જોઈએ આપણે.
મારી બાઇક લઈ લીધી છે હેલ્મેટ વગર. 500 રૂપિયા માંગે છે, 500 નું હેલ્મેટ નહીં આવતું. અને હેલ્મેટ પહેરવાથી માથામાં ગડબડ થાય છે બીપી પેશન્ટને. બધા એટલા લોકો નહીં પહેરતા તો પણ કાયદો ફરજિયાત છે. 56ની છાતીએ ઉઘરાવાનો કાયદો કાઢ્યો છે.
શું નામ?
મને તકલીફ થાય છે માથામાં વાગે. અને સરકાર જો હેલ્મેટ પહેરવાથી અમારો વીમો 1 કરોડનો લખાયો હોય તો કાલથી હેલ્મેટ પહેરવા મળીએ. એવું કે છે સેફટી માટે તમારે પહેરવાનું છે એવું કહો છો બધા, તો અમારી સેફટી રહે કે ના રહે દુનિયાને શું જરૂર છે?
કાયદો બનાવ્યો છે, બધા નાગરિકો ભેગા થઈને એનો
અરે કાયદો તમને લોકોને નહીં પહેરવાનો, મારો છોકરો દંડ ભરવાનો હેલ્મેટ પહેરવાનો દંડ કઈ છે?
દંડ ભરવાનો છે.
કાલે તમે કહેશો નાકા ફરો, કાયદેસર કાયદો અમલમાં. મેં નથી પહેરવાનો હેલ્મેટ.
મેં કાયદો નહીં બનાવ્યો.
હા તો જેને બનાવે એને મોકલો, મેં અહીંયા નથી પહેરવાનો.
અમારો કામ
મેં અમારા પુસ્તકના પૈસા કોણ આપશે? 1250 રૂપિયા છે. આ સાહેબે કઈ ગયા પેલા સાહેબો, પેલા જાડિયા સાહેબે ફાડ્યો, અહીંયા શૂટિંગમાં છે. મેં લાખ રૂપિયા ખર્ચો થશે તો મને મારી બાઈકથી મતલબ છે, મને કોઈ પૈસાની પડી નથી.
તમારા જેમ અમે છીએ, અમે કાયદો.
અરે તમને તો સારા કર્મથી લાખોમાં એકને નોકરી મળે છે, તો આવી રીતે પૈસા લેશો તો શરમ આવશે તમને.
પણ અમે ક્યાં લઈએ છીએ?
તો આ પૈસા પાવતી ફાટશે એટલે પૈસા કોને મળશે?
કાયદેસરની તમારી પાવતી ફાટશે.
સરકાર કોને આલશે પૈસા? તમને લોકોને આલશે. તો તમને પગાર કઈથી મળશે? પગાર કઈથી મળશે તમને?
અમને ના આપો.
પૈસા કઈથી મળશે તમને?
એ વિષય અમારો નથી.
પણ તમને પૈસા કોણ આપે?
એ વિષય તમે સરકાર નથી.
અરે તો અમારો વિષય છે, અમારી બાઈક આપો, અમારે હેલ્મેટ પહેરવું નથી.
ખોટી દલીલ ના કરશો.
તો જોયું ને ભાઈ તમે, આ કાકાએ કહી જ દીધું પોલીસવાળાને કે આપણે ફાઇન ભરવાના નથી ને આપણે કાંઈ નથી કરવાના, તમે મને મારી ગાડી આપી દો એટલે હું વયો જાય ને હું મારી સેફટીમાં જ હોય ભાઈ, આપણે કોઈને કહેવાની જરૂર નથી. એવું આ કાકાનું કહેવાનું છે. તો કાકા વિશે બે શબ્દ કોમેન્ટમાં કહી દેજો. આપણે ભાઈ શું કહેવાય કે સોશિયલ મીડિયા પર જે વિડીયો વાયરલ થાય છે એની ઉપર વિડીયો બનાવીએ છીએ, એટલે કોઈએ શું કહેવાય કે પર્સનલી ટાર્ગેટ કરીને કોઈને શું કહેવાય કે આપણે પોલીસવાળાને કોઈને કંઈ ખોટું દેખાડવા, કોઈને આપણે ખોટું દેખાડવા નથી માગતા, એટલે કોઈએ થંબનેલ ઉપરથી વિડીયો શું કહેવાય જજ ન કરો. તો ચાલો મળીએ નવો વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય એન્ડ જય માતા.